ભુજના જાણીતા તબીબ ડોક્ટર તિલવાણીએ જણાવ્યું કે જનરિક દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે ખૂબ જ વ્યાજબી દરે ઉપલબ્ધ છે અને અસરકારક પણ સાબિત થાય છે. તેમણે ખાસ કરીને જણાવ્યું હતું કે હવે આ દવાઓ પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો તેમજ વિવિધ જેનરિક મેડિકલ સ્ટોર્સમાં સરળતાથી મળી શકે છે. ડોક્ટર ટીલવાણીએ લોકોમાં જાગૃતિ લાવતા કહ્યું કે જનરિક દવાઓ મૂળ દવાઓ જેટલી જ અસરકારક હોય છે અને દર્દીઓએ તેમના ઉપયોગ વિશે સકારાત્મક દ્રષ્ટિકોણ રાખવો જોઈએ.
મારું નામ ડૉક્ટર મહેશ ટીલવાણી છે. હું ભુજ અદાણી મેડિકલ કોલેજમાં પ્રાધ્યાપક અને અહીંયા સાંજે શ્યામ મેડિકલમાં પણ સેવા આપું છું. આજે વાત નીકળી છે જેનરિક એટલે કે બિના બ્રાન્ડવાળી દવાઓની. તો આપ જે પૂછ્યું મને કે એ દવાઓ લોકો લઈ શકાય, લેવાય કે ના લેવાય, તો હું મારો અનુભવ કહેવા માગું છું. મેં પચીસ વર્ષ સરકારી હોસ્પિટલમાં કામ કર્યું હતું. માનસિક આરોગ્ય હોસ્પિટલમાં મેં કામ કર્યું હતું, જે ને જે ત્યાં જે દવા આવતી હતી એ જેનરિક જ હતી અને જેનરિકમાં જ અમને રિઝલ્ટ અને સફળતા મળી છે. એટલે થોડુંક ઓગણીસ વીસ ક્વોલિટીમાં ક્યારેક ફરક આવે છે, બાકી બંને પ્રકારની દવાઓમાં મારા મતે બહુ ફરક હોતો નથી. અને મારા મોટાભાગના દર્દીઓને હું જેનરિક એટલે કે પ્રધાનમંત્રી જેમ છે સ્ટોર છે અથવા તો બીજા અન્ય જેનરિક વાલે છે, જેમ કે દવા ઇન્ડિયા છે, એવી પણ કંપનીઓ છે, ટ્રુમેટ્સ હમણાં એક ચાલી પડી છે, એવી ઘણી બધી જેનરિક કંપનીઓના પણ જો પૂછતા હોય તો હું એ લોકોને કહું છું કે લઈ શકાય છે, કારણ કે જે બ્રાન્ડેડ દવાઓ છે એ પણ જેનરિક બનાવડાવીને એને એનામાં પોતાનું નામ લખીને એ બ્રાન્ડ બનાવે છે. તો કોઈ પણ બ્રાન્ડેડ દવા તમે ખરીદો તો તેની પાછળ ડિસ્ટ્રીબ્યુટર, માર્કેટિંગ કરનારા, વચોટિયા બધાનું જે ખર્ચો છે એ લાગીને જે અંતે જે આપણને દવા જે કિંમતમાં પડે છે એ મોંઘી હોય છે. એટલે મારી પાસે દર્દી આવે તો એમને પહેલાં તો હું એ જ કહું છું કે વિકલ્પ આપું છું કે આપને જેનરિક દવા ચાલશે કે નહીં ચાલે. તો એ લોકો ના ચાલે એ લોકો એવું કહેતા હોય તો પછી કંપનીની દવા લખીએ. અને ભુજમાં સદભાગ્યે પાંચ છ જેનરિક સ્ટોર ખુલી ગયા છે. એમાં બે ત્રણ પ્રધાનમંત્રી ઔષધ ભંડાર પણ છે અને બીજા મિક્સ પણ છે. એટલે મિક્સ એટલે કે જેમાં સરકારે બનાવેલી દવા ના હોય, અને સર સરકારે બનાવેલી દવા ભલે ના હોય પણ એ દવા બીજા બ્રાન્ડ કરતાં અડધાથી ત્રીજા ભાગની કિંમતની હોય. એટલે બધા જ લોકોને મારો તો એ જ સંદેશો છે કે જેનરિક આપણે ઉપયોગ કરી શકીએ છીએ, લેવામાં કોઈ તકલીફ નથી. અને ક્યારેક જ ભાગ્યે જ કોઈ એવી કંપની નીકળી આવે જેનું માલ સારું ના હોય, એ હજારોમાં એક હોય છે, બાકી લગભગ સારું હોય છે.